જય માતાજી દોસ્તો, આજે આપણે એક એવા મંદિરના દર્શન કરવાના છીએ કે જે મંદિર કચરા પોતા કરવાની માનતા રાખવાને લીધે પ્રખ્યાત છે. આ મંદિર છે રાજરાજેશ્વરી મેલડી માતાજીનું, જે Nadiad ની નજીક આવેલા Marida ગામમાં આવેલું છે. આ મંદિરનું બાંધકામ બે હજાર ત્રણમાં ચાલુ કરવામાં આવ્યું હતું અને બે હજાર પાંચમાં માતાજીની પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. આ મંદિર ગામમાં રહેતા રાજભા નામના ભક્તની અંતઃસ્ફૂરણાથી મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું. આ મંદિરમાં પ્રતિષ્ઠિત મૂર્તિ માતાજીના સંકેતથી જયપુરમાંથી લાવીને અહીંયા પ્રતિષ્ઠા કરવામાં આવી છે. શરૂઆતમાં મંદિરની પ્રતિષ્ઠા કર્યા પછી જે પણ લોકો દર્શને આવતા તે મંદિરની સાફ સફાઈ કરતા. સમય જતાં એક માન્યતા બંધાઈ ગઈ કે મેલડી માતાજીના મંદિરમાં જઈને કચરા પોતા કરવા. આમ લોકોની એક પ્રથા પડી ગઈ. જે લોકો પોતાના ઈચ્છેલા કાર્યો પૂરા થાય એટલે મંદિરમાં જઈને કચરા પોતા કરવા એવી માનતા રાખવા માંડ્યા, જે એક માનતા રાખવાની પ્રથા પડી ગઈ. તમે ગમે ત્યારે આ મંદિરમાં દર્શન કરવા આવો તો કોઈને કોઈ તમને કચરા પોતા કરતા હોય તેવા ભક્તો જોવા મળશે. જો તમને આ મંદિરમાં મેલડી માતાજીના દર્શન કરવાની ઈચ્છા થાય તો Nadiad થી માત્ર ચાર કિલોમીટરના અંતરે Marida ગામ આવેલું છે, તો પહોંચી જજો મેલડી માના દર્શને. જય માતાજી.